કેમ છો મિત્રો, મજામાં? ઝાઝા ટાઈમ પછી આપણે પાછું ઇલેક્ટ્રિકનું કામ કરવાનું છે. બોર્ડ બનાવવાનું, બોર્ડ આપણે લોન્ડ્રીની ઇસ્ત્રીની જે સ્વિચ હોય ને, બોર્ડની સ્વિચ એ બગડી ગઈ છે, એટલે આપણે હમણાં રિપેર કરીએ, તમને બતાવું, બરાબર? તો મારા વીડિયો છે ને આવા ગમે તો કોમેન્ટ કરજો. ચાલુ કરીએ, ચાલો આપણે રિપેરિંગ માટે. જો આ રહ્યું બોર્ડ છે, આ બોર્ડ છે ને, આ જો દેખાય, બગડી ગયું છે, એટલે આપણે એને ખોલીને ફિટ કરવાનું છે. અહીંયા મેન સ્વિચ આ જ આ ઇસ્ત્રી, આ નવું બોર્ડ લેવું છે, આને ફિટ કરી દેવું છે આપણે, બરાબર? હાલો તો મિત્રો શરૂઆત કરીએ, બરાબર? રિપેરિંગ કરવાની.
બોર્ડ રિપેરિંગ થઈ ગયું છે, જોઈ લ્યો, બગડી ગયું છે. મેં તમને પહેલાં બતાવ્યું હતું ને. હવે ટેબલ સાફ કરી અને આપણે ઇસ્ત્રી ચાલુ કરી દઈએ. આપણું બોર્ડ કમ્પ્લીટ થઈ ગયું છે. રેડી? ચાલો, વચમાં એક ઘરાક આવી ગયા હતા, એટલે પછી શું છે, ઘરાક આવી ગયા હતા ને તો આપણે એને સમજાવવામાં ને એમાં થોડીક વાર લાગી. તો ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રિક જે કામ કરો ને મિત્રો, તે મેન સ્વિચ કરીને કરવી. અને જેમાં છેડા જેમ હોય ને, જે કાંઈ બોર્ડ હોય, ઇલેક્ટ્રિકનું બોર્ડ હોય, કોઈ પણ વસ્તુ હોય ને, પહેલાં જોઈ લેવાની અથવા એનો વીડિયો ઉતાર લેવાનો, અથવા તો તમને એવું લાગે તો ફોટા પાડી લેવાના કે આના છેડા આમ છે, આ ન્યુટ્રલ ને ફેસ ફેસલી એવું કંઈક આવે છે એમાં, એ આપને કંઈ ટપા પડે નહીં. એટલે જેમાં જેમ હોય ને એમ જ કરવાનું. અને પછી એને આપણે પાછું હતું એમ ફિટ કરી દેવાનું, એટલે તમારું થઈ જાય. નવું નાખવું હોય તો નવામાં એમ જોઈ લેવાનું, અને જૂનું હોય તો રિપેરિંગ કરવું હોય તો છેડા બેડા ફિટ કરી દેવા સરખા જેમાં હોય ને એમ જ. મેન સ્વિચ બંધ કરવી ભૂલતા નહીં મિત્રો. આવા અવનવા વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલમાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. તો કોમેન્ટમાં લખજો આ વીડિયો કેવો લાગ્યો. જય હિન્દ, જય માતાજી.